જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. આ દ્રશ્ય તમે જુઓ. હા, અત્યારે હું આવી ગયો છું રાતબાઈ ઉર્ફે રાજબાઈની વાવ જોવા, રામપુરા, કે જે વાવનું બાંધકામ જે છે એ ઈસવીસન 1482માં વિજયરાજ પરમાર દ્વારા કરાવવામાં આવ્યું હતું. દોસ્તો, આ વાવને તમે જોશો એટલે તમને એમ થશે કે ભાઈ, આ ધરતીની માલિપાથી જાણે આખે આખો કોઈ મહેલ નીકળી આવ્યો કે શું? હા, એવી જબરદસ્ત વાવ. આ વાવ જે છે એની સાથે જોડાયેલો ઘણો બધો ઇતિહાસ પણ મારે તમને કહેવો છે. અને બીજું કે વાવની માલિપા આપણે જઈએ ને ભાઈ, એટલે આ તમે જુઓ, એવા ભાતીગળ તોરણ જે છે એ આપણું સ્વાગત કરે. આ હા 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 હા, તમે જુઓ તો ખરા ભાઈ, આવા ભાત ચિત્રો અને આવા વિવિધ તોરણ આપણને એમ કહેવાય કે નજરે ચડે તો આપણને તો બે ઘડી મોજના તોરા છૂટી જાય. તમે જુઓ તો ખરા દોસ્તો, આ વાવની માલિપા તમે જશો એટલે જમણી બાજુ એક સુરવીરનો પાળિયો છે, તમે જોઈ શકો છો. આપણે એમના પણ દર્શન કરીએ, ત્યારબાદ આપણે વાવની માલિપા દર્શન કરવા માટે જઈએ. વાવની માલિપા માતૃમાના બહેણા છે મારા વાલા. વાવ હોય અને માતૃમા ન હોય એવું તો ક્યારે બને જ નહીં હો. ધીરે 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 આપણે રામપુરા ગામની માલિપા આવીએ ભાઈ, ત્યારે આ વાવને જોવા તો અચૂક આવું. તમે જોઈ શકો છો, જય શ્રી માતૃમા. અને દોસ્તો, વાવની અંદર પ્રવેશ કરીએ એના આગળના ભાગમાં એક સરસ મજાનો યજ્ઞ મંડપ છે કે જ્યાં વારે વારે અવારનવાર યજ્ઞ યાગાદિ થતા હોય છે. અને હવે આખે આખી વાવ તમે જુઓ દોસ્તો, આ વાવની અંદરની જે કોતરણી જે છે એ આપણને મંત્રમુગ્ધ કરી દે તેવી છે. દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. હા, અહીંયા માનતા શ્રદ્ધા રાખે છે. તમે જોઈ શકો છો, ઘણા બધા શ્રીફળ જે છે એ અહીંયા ચડાવેલા છે. અને વાવની અંદર તમે જશો દોસ્તો, તો જેમ જેમ અંદર જશો એમ એમ શરીરની માલિપા કંઈક અલગ જ પ્રકારનો એમ કહેવાય કે ટાઢો બોળ, જાણે વાયરો વાતો હોય ને આપણને આનંદ આવતો હોય એવો આનંદ આવે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો, માતૃમા જે છે એ ગર્ભગૃહની માલિપા બિરાજમાન છે અને એ વાતે શણગાર્યા છે મારા વાલા. અને અહીંયા નિયમિત રીતે આરતી, સ્તુતિ, ધૂપદીપ કરવામાં આવે અને આખે આખું જે એમ કહેવાય કે અહીંનું પંડાલ જે છે આપણને ચોખ્ખું અને ચણક જોવા મળે. દોસ્તો, સદીઓની સદીઓ થઈ ગઈ પણ આજે પણ આ આપણી વિરાસત જે છે એ અડીખમ ઊભી છે. તો એ ખરેખર આ રામપુરા ગામના લોકોને આપણે ધન્યવાદ દેવા જોઈએ. હા દોસ્તો, વઢવાણ તાલુકો અને સુરેન્દ્રનગર જિલ્લો, યાદ રાખજો મારા વાલા, વઢવાણ તાલુકો અને સુરેન્દ્રનગર જિલ્લો, ત્યાંનું રામપુરા નામનું પંખીના માળા જેવું આ ગામ છે. ગામની માલિપા એમ કહેવાય કે ઠેર ઠેર કંઈક ઐતિહાસિક એમ કહેવાય કે ઓળખ ધરાવતા અવશેષો મોજૂદ છે. તો આ ગામની માલિપા આપણે આવીએ તો આપણને ઘણું બધું જોવા મળશે. પરંતુ અત્યારે મેં તમને કીધું તેમ કે હું આવ્યો છું માતૃમાની જે વાવ જે છે, હા, જે વાવ જે છે એ વાવ જોવા માટે. તો આવો દોસ્તો, આપણે વાવને પણ નીચે જઈને વ્યવસ્થિત જોવી છે. વાવની માલિપા આધ્યાત્મના ભણકારા છે દોસ્તો, કંઈક શ્રદ્ધાળુઓની શ્રદ્ધા છે, તમે જોઈ શકો છો. દોસ્તો, વાવની માલિપા આપણે નીચે ઉતરશું એટલે જમણી બાજુ શેષશાહી વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે, તેમજ એની ઉપર નવગ્રહ પટ્ટ કંડારવામાં આવ્યો છે. આ આપણે જોઈ શકીએ છીએ. સદીઓની સદીઓ જતી રહી પણ વાવની માલિપા એ અવશેષો આજે પણ મોજૂદ છે મારા વાલા. શું એ શિલ્પ સલાટોએ પોતાનો કળા કરતબ આ વાવ બનાવતી વખતે ઉકેર્યો છે દોસ્તો. આ વાવની માલિપા ભૂતળનું જે પાણી જે છે એ પાણી જે આવે એ માટીમાંથી જ એમ કહેવાય કે બરાબર શુદ્ધ થઈને આવતું હતું દોસ્તો. એવું મીઠું ગાર પાણી અહીંથી કોઈ પણ વટેમાર્ગું નીકળે તો એને પાણી પીવામાં તકલીફ ન પડે એવા હેતુથી આ બધી વાવ અને તલાવડીઓ કે કુવાઓ બંધાવવામાં આવતા. દોસ્તો, આખે આખે વાવનો આ નજારો તો તમે જુઓ. મેં તમને અગાઉ કીધું તેમ કે ધરતીને ફાડી અને કોઈ જાણે રાજમહેલ ઊભો થયો હોય ભાઈ, એવું આ દ્રશ્ય છે. આખે આખું દ્રશ્ય ભૂમિગત છે હો. હા, હમણાં હું તમને દેખાડીશ. આ બધું ધરતીની માલિપા બનેલું છે દોસ્તો. એક ઉપર એક જે પથ્થર મૂકવામાં આવ્યો છે ભાઈ, અને એ વખતે કંઈ સિમેન્ટ તો હતી નહીં. હા, એક ઉપર એક જે પથ્થર ગોઠવવામાં આવ્યો છે એ કલા કારીગરી તમે અહીંયા જોઈ શકો છો દોસ્તો. કંઈક શિયાળા, કંઈક ઉનાળા, કંઈક ચોમાસા અને કંઈક દુષ્કાળ કે કંઈક ઝંઝાવાતો જોયા, પણ આજે પણ આ માત્રીવાવ જે છે એ ખૂબ જ સારી હાલતમાં છે. આજે પણ આપણે અહીંયા આવીએ તો આપણને કંઈક અલગ જ પ્રકારનો અહેસાસ થાય દોસ્તો. હું તો અહીંયા વારે વારે આવું છું. આ બધા નાના મોટા જે ગવાક્ષો અને ગર્ભગૃહો તમને દેખાય છે એમાં જે તે સમયે દેવી દેવતાઓના સ્થાન રહ્યા હશે. અહીંયાથી તમે જુઓ આખે આખી વાવનો નજારો દોસ્તો. હું છેક નીચે સુધી લઈ જઈશ તમને અને દેખાડીશ પણ. વાવની માલિપા ક્યારેય પાણી ખૂટતું નથી. અને અહીંયા મને અમુક વ્યક્તિઓ દ્વારા એવું પણ જાણવા મળ્યું કે આ વાવનું પાણી જે છે એ પાણી એમ કહેવાય કે કોઈને ચામડીના રોગો થતા હોય તો એ વ્યક્તિ જો આ પાણીથી નહાય અથવા આ પાણીનું આચમન કરે તો એ રોગો પણ નષ્ટ થાય, એવી અહીંની માન્યતા છે દોસ્તો. અને બીજું કે ભગવાન સ્વામિનારાયણ જે છે એ પોતાના સંતો સાથે આ વાવની માલિપા પોતે એમ કહેવાય કે પધારેલા છે, સ્નાન કરેલું છે. આ વાવ જે છે એ પ્રસાદીની વાવ છે અને વાવની બહાર એક છતરડી છે કે જ્યાં સ્વામિનારાયણ ભગવાનના ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે અને ત્યાં ભગવાન સ્વામિનારાયણે સભા સંબોધેલી એ પણ હું તમને દેખાડીશ. પરંતુ અત્યારે આ વાવનો નજારો તમે જુઓ. આ હા હા, વાહ ભાઈ વાહ. કોઈ પણ ઇતિહાસ પ્રેમી હોય એ આ દ્રશ્ય જુએ તો બે ઘડી જોતો રહી જાય. કોઈ શિલ્પ સ્થાપત્ય પ્રેમી હોય એ આ દ્રશ્ય જુએ તો બે ઘડી મંત્રમુગ્ધ થઈ જાય મારા વાલા. હું તો એમ કહું છું કે કોઈ પણ વ્યક્તિ અહીંયા પહેલી વાર આવે તો એટલું તો વિચારે જ કે યાર આ બધું ધરતીની માલિપા કઈ રીતના શક્ય છે, જે કઈ રીતના આ બધું તમે વિચારો તો ખરા. એ હજારો વર્ષ પૂર્વે ઘણા બધા અવશેષો આપણને ભારતની માલિપા જોવા મળે છે. એમ સદીઓ જૂની આ વાવ, હા, કંઈક સદીઓ ગઈ, જે તે સમયે અત્યાધુનિક સાધનો પણ નહોતા, ત્યારે આવા શિલ્પ સ્થાપત્યો ધરતીની માલિપા ખડા કરવા અને એ પણ એક એક તસુનું માપ લઈ અને બધા જ પાછા આપણા જે નિયમો હોય, જે હેતુ હોય, જેના માટેથી આપણે વાવ બનાવી રહ્યા હોય, એ બધા હેતુઓ પાછા સારધાર પૂરા કરવા. તમે જોઈ શકો છો દોસ્તો, વાવની માલિપા આપણે જેમ જેમ નીચે જઈએ તેમ તેમ વાવ જે છે એ સાંકડી થતી જાય છે. અને ખાસ કરી અને આ વાવની માલિપા મને વિશેષપણે એ જોવા મળ્યું કે વાવની ઉપર ચાલવા માટે જે પથ હોય, પથ સંચાલન હોય કે જેના ઉપર પગ મૂકી અને આપણે ચાલીએ, તો આ વાવની માલિપા એ પથ સંચાલન છે એ ઘણું મોટું છે. પરંતુ વાવ જે છે, વાવની અંદર જેમ જેમ આપણે નીચે જઈએ એમ એમ વાવ જે છે એ સાંકડી થતી જાય છે દોસ્તો. અંધારાના હિસાબે અંદર રહેલું પાણી આપણને વ્યવસ્થિત દેખાય નહીં. પરંતુ દોસ્તો, વાવની માલિપા મેં જોયું તો માછલીઓના ટોળા એમ કહેવાય કે રમી રહ્યા હતા અને નાના મોટા કાચબાઓ પણ હતા. અને અહીંયાથી આખે આખી વાવનો નજારો તમે જુઓ. આ હા હા, સદીઓ પહેલાં જ્યારે આ વાવ બની હશે ભાઈ, હે, જ્યારે પણ આ વાવ બની હશે ત્યારે આ વાવનો એમ કહેવાય કે આજુબાજુના પંથકમાં પડઘો કેવો હશે એ તો તમે વિચારો મારા વાલા. આવી કદાવર, આવી જબરદસ્ત વાવ જેનો જોતા જેના ઓવારણા લેવાનું મન થાય. આ હા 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 હા, આજ મને કહ તૂટે કડિયા તણી અંગની ઉનડિયા પછી હંભવી હામે ના, આ તો મોજ ત્રાહળિયું માનડા, એવા મોજના તોરા છૂટે ભાઈ આ વાવને જોયા પછી. દોસ્તો, ધીમે ધીમે હું આગળ જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો, મેં તમને કીધું તેમ કે અહીંયા પથ સંચાલન આ ખૂબ મોટો વિસ્તાર છે, નહીંતર વાવની માલિપા ખૂબ જ સાંકડો વિસ્તાર હોઈએ, પરંતુ હું અહીંયા જઈ રહ્યો છું.
અને ખાસ કરી તમે પણ જ્યારે કોઈ વાવ તળાવની મુલાકાત લેવા માટે કે કોઈ કૂવાની મુલાકાત માટે અથવા વ્યવસ્થિત એને જોવા માટે આવી રીતના જાઓ ત્યારે સલામતી પહેલાં રાખવી. અને બીજું કે આપણે જ્યાં જઈએ ત્યાં જે આ બધી આપણી વારસાગત જે સંપત્તિ જે છે એને કોઈ જ પ્રકારનું નુકસાન ન થાય એની ખાસ તકેદારી રાખવી, કેમ કે આ બધું જાળવવું એ આપણી જવાબદારી છે. અને વાવ, કૂવા કે તળાવની માલિપા કોઈ દિવસ આપણે કચરો ના કરીએ દોસ્તો, એ આપણી એમ કહેવાય કે ફરજ બને છે. તો અહીંથી હું આ વાવ તમને દેખાડી રહ્યો છું, તમે જુઓ દોસ્તો. આ બધા પથ્થરો તમે જુઓ. અને હું આગળ કૂવાનો જે ભાગ જે છે એમાં હું જઈ રહ્યો છું. અને અહીંના સ્થાનિકો દ્વારા એવું કે મને જાણવા મળ્યું કે કૂવાની માલિપા એક શેષનાગ રહે છે, એક નાગ દેવતા રહે છે. અને અમાસના દિવસે એને દૂધ આપવામાં આવે તો દૂધ પી જાય અને દૂધ પીને પછી પાછા કૂવામાં જતા રહે છે. તો દોસ્તો, આ પણ ખૂબ જ ધન્યતાની વાત છે, કેમ કે વાવ, કૂવા, તળાવ મેં તમને કીધું તેમ કે કોઈને કોઈ રીતે આધ્યાત્મના પણ સ્થાનો રહ્યા છે. અને આ કૂવાનો ભાગ છે, તમે જુઓ દોસ્તો, હું આગળ ચાલીને કૂવા તરફ આવ્યો. આખે આખો આ કૂવાનો ભાગ છે, ઉપરથી કૂવો બાંધેલો છે અને નીચેથી આ કૂવો તમે જુઓ દોસ્તો. પાણી કૂવામાં અવિરત હોય, પાણી ક્યારેય ખૂટે નહીં. કંઈક સદીઓના સદીઓથી એમ કહેવાય કે આ કૂવો, આ હા હા. અને કૂવાની અંદર જે ઉપર જે કોતરણી છે એ પણ તમે જોઈ શકો છો દોસ્તો. અને કૂવાની ઉપર કૂવાને બાંધવા માટે જે ગોળાકારમાં જે પથ્થરો ગોઠવવામાં આવ્યા છે ને એની વિશેષતા તમે જુઓ. વાહ ભાઈ વાહ. અને અહીંયાથી સમગ્ર વાવ પણ તમે જોઈ શકો છો દોસ્તો, કૂવા પાસેથી. હું તમને દોસ્તો આખે આખી વાવ જે છે સંપૂર્ણતઃ તમે વાવના દર્શન કરી શકો એના માટેનો હું પ્રયાસ કરીશ. ધીમે ધીમે હું પાછો જઈ રહ્યો છું અને બહારથી પણ તમને વાવ બતાવીશ. તો વિડીયોને ખાસ તમારે અંત સુધી નિહાળવાનો છે. આપ જોતા રહો આ વાવ. દોસ્તો, રામપુરા ગામ છે, વઢવાણ તાલુકો અને સુરેન્દ્રનગર જિલ્લો. એવી જબરદસ્ત આ વાવ આપણું ઘરેણું છે, આપણી ધરોહર છે. તમે જ્યારે પણ રામપુરા હોય કે રામપુરા ગામની આજુબાજુ હોય ત્યારે તમારે આ વાવના દીદાર કરવા માટે ફરજિયાતપણે આવવું દોસ્તો. અને અહીંયા આવશો તો હું જુવાનડાઓને તો ખાસ કહું કે તમે ફોટા પાડ્યા વગર રહેશો નહીં, તમે વિડીયો લીધા વગર રહેશો નહીં, કેમ કે આવું જબરદસ્ત સ્થાપત્ય આપણી નજર સામે આવે અને એ પણ સદીઓથી અડીખમ ઊભેલું. હા, હાલની તારીખમાં અત્યારે જે આધુનિક સંસાધનો કે આધુનિક સાધનો જે છે એમની મદદથી પણ આવી ઇમારતો કે આવી રીતના સ્થાપત્ય ઊભા કરવા એ હાલની તારીખમાં એમ કહેવાય કે મુશ્કેલીભર્યું કામ છે. તો આ તો સદીઓ પહેલાં આ બધું કામ થયેલું અને એ બધું આપણે જોઈએ, એ બધું જાણીએ તો આપણને ખરેખર વિશેષપણે ગૌરવ થાય.
તો અહીંયા તમે આવશો ત્યારે ફોટો કે વિડીયો લીધા વગર તમે રહી નહીં શકો દોસ્તો. અને વાવની સાથે જોડાયેલું ઘણું બધું આધ્યાત્મિક મહત્ત્વ પણ છે દોસ્તો. સાતમ આઠમના દિવસે અહીંયા મેળા જેવું વાતાવરણ હોય, કેમ કે લોકો જે છે એ દૂર દૂરથી દર્શન કરવા માટે આવે ભાઈ. અને બીજું દોસ્તો, ખાસ કરીને વાત કરું આ વાવના આધ્યાત્મિક એમ કહેવાય કે મહત્ત્વની, તો આપણે વાત તો સાંભળી છે અથવા કહેવત પણ સાંભળી છે કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. હા, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, આ તો કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. તો અર્જુનને જે કાબાઓએ લૂંટ્યો હતો, પણ કઈ જગ્યાએ? તો દોસ્તો, અર્જુનને કાબાઓએ લૂંટ્યો હતો એ આ જગ્યા છે, આ જે એ વિસ્તાર છે, આ જ એ જગ્યા છે. અને બીજી વાત કે જે ગોપીઓ હતી ભગવાન કૃષ્ણ, એમ કહેવાય કે જ્યારે ભગવાન કૃષ્ણ જે છે એ પોતાના ધામ ગયા ત્યારબાદ જે ગોપીઓ હતી એ ગોપીઓ પણ ધરતીની માલિપા સમાઈ ગઈ હતી. તો એ આ જ વિસ્તારની માલિપા ગોપીઓ સમાઈ ગઈ હતી દોસ્તો. તો તમે જોઈ શકો છો આ ધરતીનું અનેરું મહત્ત્વ છે. આ ધરતીની આજુબાજુ જે માટી છે એ માટી એકદમ લાલ છે, લોહ તત્વયુક્ત એ માટી છે. જે સંતો હોય, જે સાધુ સંતો હોય, મહંતો હોય, વૈરાગીઓ હોય, એમના ધોતિયાઓ જે ઘણીવાર રંગવામાં આવે છે, તો એમના ધોતિયાઓ જે રંગાય એ આ માટીથી, એ આ જે વાવની આસપાસ જે લાલ માટી છે એ માટીથી રંગવામાં આવે છે દોસ્તો. એ પણ તમારે નોંધ લેવાની છે. તો મેં તમને કીધું તેમ કે ગોપીઓ જે હતી એ ભગવાન કૃષ્ણ ગયા પછી જે ગોપીઓ સમાઈ ગઈ, તો એ આ જ જગ્યાએ એમ કહેવાય કે ધરતીની માલિપા સમાઈ હતી. અને અર્જુનને જ્યારે કાબાઓએ લૂંટ્યો તો એ કાબાઓએ અર્જુનને અહીંયા જ લૂંટ્યો હતો, એ વાત પણ તમારે ધ્યાનમાં રાખવાની છે દોસ્તો. અને બીજી ઘણી બધી ઐતિહાસિક વાતો આ વાવ સાથે જોડાયેલી હોય, અહીંના સ્થાનિકોને આપણે મળીએ તો આપણને વિશેષપણે ખ્યાલ આવે મારા વાલા. પરંતુ આ વાવ તમે જુઓ, શક્કરપારા આકારાને કહેવામાં આવે છે દોસ્તો. આ ત્રિકોણમાં છે, તમે જુઓ, શક્કરપારા આકારમાં 6 કૂટ છે આ વાવને અને એક મંડપ છે. અને આ વાવડે આપણે જ્યારે પણ આવશું દોસ્તો ત્યારે ટાઢા બોળ પાણીની વ્યવસ્થા પણ છે. સરસ મજાનું કુલર પણ બહાર મૂકવામાં આવ્યું છે, જે ખૂબ સારી બાબત છે. પણ આ વાવની તમે ગોઠવણ તમે જુઓ, આ વાવ જે છે ભાઈ એનું શિલ્પ અને એનું સ્થાપત્ય તમે જુઓ. આ એ કોતરણી તમે જોશો ને તો તમને ખ્યાલ આવશે. વાહ ભાઈ વાહ. દોસ્તો, હું અહીંયા અવારનવાર આવું છું, કેમ કે મને ખબર નહીં અહીંયા કંઈક અલગ જ પ્રકારની મને શાંતિ મળે છે. આવું બધું જોવું જાણવું મને ગમે છે. અને વાવની બાજુમાં તમે જોઈ શકો છો અહીંયા પણ આ એક સ્મારક છે, કદાચ પાળીઓ છે અને સતી માતાનો પંજો પણ હોઈ શકે. દોસ્તો, એ શું છે મને ખ્યાલ નથી, તમને ખ્યાલ હોય તો કોમેન્ટ કરજો. મને વ્યવસ્થિત એમ કહેવાય કે સમજાણું નહીં એટલે હું તમને કહું છું. આખે આખું દ્રશ્ય તમે જુઓ, એવું જબરદસ્ત, એક ઉપર એક જે પથ્થરો ગોઠવવામાં આવ્યા છે ભાઈ, વાહ ભાઈ વાહ. સદીઓની સદીઓ જતી રહી, કાળના કાળના પડદા પડી ગયા, પણ આજે આપણા ઇતિહાસને ઉજાગર કરતી આ બધી વાવ છે એ અડીખમ ઊભી છે. કંઈક લોકોની અહીંયા તરસ છીપાણી છે, કંઈક લોકોએ અહીંયા આશરો લીધો છે. દોસ્તો, તમે કદાચ વિચારતા હોય કે એક દિવસનો આપણે નાનકડો પ્રવાસ કરવો હોય અથવા વનભોજન કરવું હોય તો આજુબાજુ એવી સરસ મજાની, આ વાવની આજુબાજુ એવી સરસ મજાની બેઠક વ્યવસ્થા છે, અહીંયા પાણીની વ્યવસ્થા છે. નાના બાળકો આવશે તો એમના માટે નાનકડું ક્રીડાંગણ છે, હા, બેસવા માટે બાકડાઓ છે. તો વનભોજન એટલે કે અત્યારે ભાઈ થોડીક એમ કહેવાય કે ભાઈ એવો સમય ચાલે છે ને, એવી પ્રથા છે ને કે ભાઈ અત્યારે ઘરેથી ભાતું એટલે ભાઈ ભોજન લઈ અને વગડામાં જાય અને જમે એટલે વનભોજન. તો એ પણ તમે આ વાવના આજુબાજુના વિસ્તારમાં કરી શકશો. અને આપણી સાથે ખાસ કરી અને બાળકો આવે તો એમને પણ આ બધી ધરોહર વિશે આપણે કહેવું. અને મેં જે જે વસ્તુ તમને વિડીયોમાં કીધી દોસ્તો, એ બધી જ એ વસ્તુ પણ તમારે તમારા બાળકોને ખાસ સમજાવવી, જણાવવી, જેના લીધે એમને પણ આ બધી ધરોહર વિશે વિશેષપણે ખ્યાલ આવે. તો તમે વનભોજન કરવા માટે પણ અહીંયા આવી શકો છો. સરસ જગ્યા છે આ. અને આગળ જતાં જે કૂવો છે, કૂવાની બાજુમાં દોસ્તો બંને બાજુ આવા સાંકડા પગથિયા છે કે જ્યાંથી તમે આ બાજુથી પણ વાવની માલિપા નીચે ઉતરી શકો છો. તમે જોઈ શકો છો દોસ્તો, હું નીચે ઉતરી અને આખે આખી વાવનો નજારો તમને અહીંયાથી દેખાડું છું. એકદમ નીચે સુધી તમને પાણી દેખાય છે દોસ્તો, તમે જોઈ શકો છો. કેટલાના કેટલા માળ જમીનની માલિપા ગરકાવ છે. જમીનની અંદર આખે આખું આ એમ કહેવાય કે સ્થાપત્ય ઊભું કરવામાં આવ્યું છે દોસ્તો, તમે વિચાર તો કરો. અને આ જે ભાગ છે, જે કૂવાનો ભાગ છે, અને આ જે કૂટ આવેલા છે એનો ભાગ છે. અને અહીંયાથી હું તમને કૂવો દેખાડું દોસ્તો, તમે જુઓ. કૂવાની અંદરની પણ ઝીણી મોટી કોતરણી તમે જુઓ. અહીંથી આપણને કૂવો બરાબર રીતે દ્રશ્યમાન થાય છે. વાહ ભાઈ વાહ, વાહ વાવડી તારા રૂપ.
તો દોસ્તો, હું હવે વાવથી બહાર નીકળી રહ્યો છું એ જ સાંકડા રસ્તે, નાનકડા પગથિયા દ્વારા. તમે જોઈ શકો છો, મારા એક હાથમાં કેમેરો છે અને એક હાથમાં હું થોડોક આધાર લઈ અને નીકળી રહ્યો છું. અને અહીંયા ઉપરથી તમને કૂવો દેખાડું, તમે જુઓ. વાહ ભાઈ વાહ! વિચારો દોસ્તો, આપણી આ બધી કેટલી મોટી આ ધન સંપત્તિ કહેવાય આપણા માટે. જે તે સમયના એ પૂર્વજો કેવા એમ કહેવાય કે આધુનિક સાધનો એમની પાસે નહોતા કે જેવા અત્યારે છે, પણ છતાંય આવી અજાયબી ધરતીની માલિપા ખડી કરી છે. અને દોસ્તો, હવે હું જે તમને દર્શન કરાવી રહ્યો છું, અહીંયા ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે. ભગવાન સ્વામિનારાયણે અહીંયા એમ કહેવાય કે સભા સંબોધેલી છે. અહીંયા ભગવાન સ્વામિનારાયણ અવારનવાર આવતા, વાવની માલિપા સ્નાન કરતા. અને તમે જોઈ શકો છો, અહીંયા એક તકતી પણ છે લગાવેલી. એ તકતીની માલિપા પણ ઘણું બધું વિગત લખેલી છે. તમે જોઈ શકો છો દોસ્તો. સંવત 1862માં અહીં શ્રીજી મહારાજ સંતો સહિત પધારતા. બરાબર દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો, આ ધરતી જે છે કે આ ધરતીનો વાયરો પણ કોઈને અડશે તો એમનું પણ કલ્યાણ થશે. બરાબર, એવું ભગવાન સ્વામિનારાયણ કહે છે મારા વાલા. વાહ ભાઈ વાહ, ખૂબ જ ધન્યતાની વાત છે. તો દોસ્તો, આ વાવને તમે જોઈ જાણી, ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.